સુરતનાં સૈદપુરા વિસ્તારમા ડીસીપી ઝોન 3માં પોલીસના દરોડા. સૈયદપુરા મસ્જિદે ઇબ્રાહીમ પાસે 10થી વધુ પાળા મળી આવ્યા. કામિલ નામના વ્યક્તિએ કોર્ડન કરી 10થી વધુ પાળા બાંધી રાખ્યા હતા. આ પાળા રાત્રિ દરમિયાન કતલખાને મોકલવામાં આવતો હોવાનો પોલીસને માહિતી મળી હતી. પોલીસે બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી સૈયદપુરામાં તપાસ હાથ ધરી હતી. પોલીસે 10 વધુ પાળા સહિત અન્ય પશુઓને મુક્ત કરાવી પાંજરાપોળ મોકલવામાં આવ્યા. પોલીસે કામિલ નામના વ્યક્તિની અટકાયત કરી એનિમલ એક્ટ મુજબનો ગુનો નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી. Bureau report, AB48 News, Bardoli.